ઓમ શાંતિ. છવ્વીસ છ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે તમારે નિંદા, સ્તુતિ, માન, અપમાન, દુઃખ, સુખ બધું સહન કરવાનું છે. તમારા સુખના દિવસો હવે સમીપ આવી રહ્યા છે. પ્રશ્ન છે, બાપ પોતાના બ્રાહ્મણ બાળકોને કઈ એક વોર્નિંગ આપે છે? ઉત્તર છે, બાળકો ક્યારેય પણ બાપથી રિસાતા નહીં. જો બાપથી રિસાશો તો સદગતિથી પણ રિસાઈ જશો. બાપ ચેતવણી આપે છે, રિસાવા વાળાને ખૂબ કડી સજા મળશે, કઠોર સજા મળશે. પરસ્પર અથવા બ્રાહ્મણીથી પણ રિસાયા તો ફૂલ બનતા બનતા કાંટા બની જશો. એટલે ખૂબ ખૂબ ખબરદાર રહો. ગીત છે, ધીરજ ધર મનવા ધીરજ ધર, તેરે સુખ કે દિન આયે કી આયે. ઓમ શાંતિ. મીઠા મીઠા સિકીલધા બાળકોએ ગીત સાંભળ્યું. આ બાળકોના જે પણ જન્મ જન્માંતરના દુઃખ છે, બધા દુઃખ દૂર થઈ જવા જોઈએ. આ ગીતની લાઈન સાંભળી તમે જાણો છો હવે આપણો દુઃખનો પાર્ટ પૂરો થાય છે અને સુખનો પાર્ટ શરૂ થાય છે. જે પૂરી રીતે નથી જાણતા તે કોઈ ન કોઈ વાતમાં દુઃખ જરૂર જુએ છે. અહીં બાબાની પાસે આવવાથી પણ કોઈ ન કોઈ પ્રકારનું દુઃખ ભાસશે, અનુભવશે. બાબા સમજી શકે છે ઘણા બાળકોને તકલીફ થતી હશે. જ્યારે તીર્થયાત્રા પર જાઓ છો તો ક્યાંક ભીડ હોય છે, વરસાદ પડે છે, ક્યાંક તોફાન લાગી જાય છે. જે સાચા ભગત હશે તે તો કહેશે, શું વાંધો છે, ભગવાનની પાસે જઈએ છીએ. ભગવાન સમજીને જ યાત્રા પર જાય છે. અનેકાનેક ભગવાન છે મનુષ્યોના. તો જે સારા મજબૂત હોય છે તે તો કહે છે વાંધો નહીં. સારા કામમાં હંમેશા વિઘ્ન પડે છે, પાછા થોડી જઈશું. કોઈ કોઈ તો પાછા પણ જાય છે. ક્યારેક વિઘ્ન પડે છે, ક્યારેક નથી પણ પડતા. બાપ કહે છે, બાળકો, આ પણ તમારી યાત્રા છે.
તમે કહેશો અમે બેહદના બાપ પાસે જઈએ છીએ, એ બાપ બધાના દુઃખ હરવા વાળા છે. આ નિશ્ચય છે. આજકાલ જુઓ મધુબનમાં કેટલી ભીડ છે. બાબાને ફિકર રહે છે, ઘણાને તકલીફ પણ થતી હશે, પટ પર સૂવું પડે છે. બાબા થોડી ઈચ્છે છે બાળકોને પટ પર સુવડાવે, પરંતુ ડ્રામા અનુસાર ભીડ થઈ ગઈ છે. કલ્પ પહેલા પણ થઈ હતી, ફરી થશે. આમાં કોઈ દુઃખ ન થવું જોઈએ. આ પણ જાણે છે ભણવા વાળા કોઈ તો રાજા બનશે, કોઈ પછી રંક પણ બનશે. કોઈનું ઊંચું પદ, કોઈનું નીચું, પરંતુ સુખ જરૂર હશે. આ પણ બાબા જાણે છે. કોઈ ખૂબ કાચા છે જે કાંઈ પણ સહન નથી કરી શકતા, તેમને કાંઈ તકલીફ થશે, કહેશે અમે તો નાહક આવ્યા, અથવા કહેશે અમને બ્રાહ્મણી ફોર્સ કરીને લઈ આવે છે, દબાણ કરીને લઈ આવી છે મધુબનમાં. એવા પણ હશે જે કહેશે અમને બ્રાહ્મણીએ નાહક ફસાવ્યા, પૂરો પરિચય નથી કે વિશ્વવિદ્યાલયમાં આવ્યા છીએ. આ સમયના ભણતરથી કોઈ તો રાવ બનશે, કોઈક રંક પણ બનવા વાળા છે ભવિષ્યમાં. અહીંના રંક અને રાવમાં અને ત્યાંના રંક રાવમાં રાત દિવસનો ફરક હોય છે. અહીંના રાવ પણ દુખી છે તો રંક પણ દુખી છે. ત્યાં બંને સુખી રહે છે. અહીં તો છે જ પતિત વિકારી દુનિયા. ભલે કોઈની પાસે ખૂબ ધન છે, બાપ સમજાવે છે આ ધન સંપત્તિ બધું માટીમાં ભળી જવાનું છે. આ શરીર પણ ખતમ થઈ જશે. આત્મા તો માટીમાં નથી ભળતો. કેટલા મોટા મોટા સાહુકાર છે બિરલા જેવા, પરંતુ તેમને શું ખબર કે હવે આ જૂની દુનિયા બદલાઈ રહી છે. ખબર હોત તો ફટથી આવી જાય. કહે છે અહીં ભગવાન આવેલા છે, છતાં પણ જશે ક્યાં? બાપ વગર કોઈને સદગતિ મળી ન શકે. જો કોઈ રિસાઈ ગયા તો કહેવાશે સદગતિથી રિસાઈ ગયા. એવા ખૂબ રિસાતા રહેશે, પડતા રહેશે. આશ્ચર્યવત સુનંતી નિશ્ચય હોવંતી. કોઈ તો સમજે છે, બરોબર, આના વગર કોઈ રસ્તો નથી. આમનાથી તો સુખ અને શાંતિનો વારસો મળશે. આમના વગર સુખ શાંતિ મળવા અસંભવ છે. જ્યારે ધન ખૂબ હોય ત્યારે તો સુખ મળે. ધનમાં જ સુખ હોય છે ને? ત્યાં તો મૂળ વતનમાં તો આત્માઓ આત્માઓ શાંતિમાં બેઠા છે. કોઈ કહે અમારો પાર્ટ ન હોત તો હંમેશા અમે ત્યાં રહે, પરંતુ એવું કહેવાથી થોડી થશે. બાળકોને સમજાવ્યું છે, આ પૂર્વ નિર્ધારિત ખેલ છે. ઘણા છે જે કોઈ ન કોઈ સંશયમાં આવીને છોડી દે છે, બ્રાહ્મણીથી રિસાઈ જાય છે અથવા પરસ્પર રિસાઈને ભણતર છોડી દે છે. હમણાં તમે અહીં ફૂલ બનવા માટે આવ્યા છો, મહેસૂસ કરો છો, બરોબર આપણે કાંટાથી ફૂલ બની રહ્યા છીએ. ફૂલ જરૂર બનવાનું છે. કોઈને થોડો સંશય છે, ફલાણા આ કરે છે, આ એવા છે, એટલે અમે નહીં આવીશું, બસ રિસાઈને ઘરમાં બેસી જાય છે. બાપ કહે છે, બીજા બધાથી તો ભલે રિસાવ, પરંતુ એક બાપથી ક્યારેય નહીં રિસાતા. બાબા વોર્નિંગ આપે છે, સજાઓ બહુ જ કઠોર છે. ગર્ભમાં પણ જે સજાઓ મળે છે બધા સાક્ષાત્કાર કરાવે છે. સાક્ષાત્કાર વગર સજા મળી ન શકે. અહીંનો પણ સાક્ષાત્કાર થશે. તમે ભણતા ભણતા પરસ્પર લડી ઝઘડીને રિસાઈને ભણતર છોડી દીધું હતું. આપ બાળકો સમજો છો, આપણે ફાધર પાસેથી ભણવાનું છે. ભણતર ક્યારેય છોડવાનું નથી. તમે અહીં પણ ભણો જ છો, મનુષ્યથી દેવતા બનવા. એવા ઊંચામાં ઊંચા બાપની પાસે તમે મળવા આવો છો. ક્યારેક વધારે આવી જાય છે, ડ્રામા અનુસાર થોડી તકલીફ થઈ જાય છે. બાળકોને અનેક તોફાનો આવે છે. ફલાણી ચીજ ન મળી, આ ન મળ્યું, આ તો કાંઈ પણ નથી. જ્યારે મોતનો સમય આવશે તો જ્ઞાની મનુષ્ય કહેશે, અમે શું ગુનો કર્યો છે, નાહક જો અમને મારે છે. તે અંતના પાર્ટને જ કહેવાય છે ખૂને નાહેક પાર્ટ.
અચાનક બોમ્બ્સ પડશે, અનેકાનેક મરશે. આ ખૂને નાહેક થયું ને? અજ્ઞાની મનુષ્ય એવા ચિલ્લાવશે. આ બાળકો તો ખૂબ ખુશ થાવ છો, કારણ કે તમે જાણો છો આ દુનિયાનો વિનાશ થવાનો જ છે. અનેક ધર્મોનો વિનાશ ન થાય તો એક સતધર્મની સ્થાપના કેવી રીતે થશે? સતયુગમાં એક આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. કોઈને શું ખબર સતયુગ આદિમાં શું હતું? આ છે પુરુષોત્તમ સંગમ યુગ. બાપ આવ્યા જ છે બધાને પુરુષોત્તમ બનાવવા. સર્વના બાપ છે ને? ડ્રામાને તો તમે જાણી ગયા છો. બધા તો સતયુગમાં નહીં આવશે. આટલા કરોડ આત્માઓ સતયુગમાં થોડી આવશે. આ છે ડિટેલની વાતો, વિસ્તારની વાતો. ઘણી બાળકીઓ છે જે કાંઈ પણ સમજતી નથી, ભક્તિ માર્ગથી ટેવાયેલા છે, જ્ઞાન બુદ્ધિમાં બેસી ન શકે, ભક્તિની આદત પડી ગઈ છે. કહે છે ભગવાન શું નથી કરી શકતા? મરેલાને જીવતા કરી શકે છે. બાબાની પાસે આવે છે, કહે છે ફલાણા મનુષ્યએ મરેલાને જગાડ્યા, તો શું ભગવાન નહીં કરી શકે? કોઈએ સારું કામ કર્યું તો બસ એમની મહિમા કરવા લાગી જાય છે. પછી એમના હજારો ફોલોઅર્સ, અનુયાયી બની જશે. તમારી પાસે તો ખૂબ થોડા આવે છે. ભગવાન ભણાવે છે, પછી આટલા થોડા કેમ? એવું ઘણા કહે છે. અરે અહીં તો મરવાનું હોય છે, ત્યાં તો કનરસ છે. ખૂબ ભપકાથી બેસીને ગીતા સંભળાવે છે, ભગત લોકો સાંભળે છે. અહીં કનરસની વાત નથી. તમને ફક્ત કહેવાય છે બાપને યાદ કરો. ગીતામાં પણ આ શબ્દ છે મન મના ભવ. બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. બાપ કહે છે અચ્છા, બ્રાહ્મણીથી તથા સેવા કેન્દ્રથી રિસાઈ જાઉં છું. અચ્છા, આ તો કામ કરો, બીજા સંગ તોડી સ્વયંને આત્મા સમજી એક બાપને યાદ કરો.
બાપ જ પતિત પાવન છે. બસ બાપને યાદ કરતા રહો, સ્વદર્શન ચક્ર ફેરવતા રહો. આટલું યાદ કર્યું તો પણ સ્વર્ગમાં જરૂર આવશો. સ્વર્ગમાં ઊંચ પદ તો પુરુષાર્થ અનુસાર જ મળશે. પ્રજા બનાવવી પડે, નહીં તો રાજાઈ કોના પર કરશો? જે ખૂબ મહેનત કરે છે ઊંચ પદ પણ તે જ મેળવશે. ઊંચ પદ માટે જ કેટલા માથા મારે છે. પુરુષાર્થ વગર કોઈ રહી ન શકે. આપ બાળકો જાણો છો, ઊંચામાં ઊંચા પતિત પાવન બાપ છે. મનુષ્ય મહિમા ભલે ગાય છે, પરંતુ અર્થ નથી સમજતા. ભારત કેટલું સાહુકાર હતું. ભારત છે સ્વર્ગ, વન્ડર ઓફ વર્લ્ડ, વિશ્વની અજાયબી. તે સેવન વન્ડર્સ માયાના છે. સાત અજાયબીઓ એ માયાની છે. આખા ડ્રામામાં ઊંચામાં ઊંચું છે સ્વર્ગ, નીચામાં નીચું છે નર્ક. હમણાં તમે બાપની પાસે આવ્યા છો, જાણો છો મીઠા બાબા એટલા ઊંચેથી ઊંચા લઈ જાય છે. એમને કોણ ભૂલશે? ભલે ક્યાંય પણ બહાર જાઓ, ફક્ત એક વાત યાદ રાખો, બાપને યાદ કરો. બાપ જ શ્રીમત આપે છે. ભગવાન વાચ, નહીં કે બ્રહ્મા ભગવાન વાચ. બેહદના બાપ બાળકોને પૂછે છે, બાળકો હું તમને આટલા સાહુકાર બનાવીને ગયો, પછી તમારી દુર્ગતિ કેવી રીતે થઈ? પરંતુ સાંભળે એવી રીતે છે જાણે કાંઈ પણ સમજતા નથી. તો બાળકોને થોડી તકલીફ થાય છે. દુઃખ, સુખ, સ્તુતિ, નિંદા પણ બધું સહન કરવું પડે છે. અહીંના મનુષ્ય જુઓ કેવા છે. પ્રાઇમ મિનિસ્ટરને પણ પથ્થર મારવામાં વાર નથી કરતા. કહે છે સ્કૂલના બાળકોનું નવું લોહી છે. ખૂબ મહિમા કરે છે એમની. સમજે છે આ ફ્યુચરનું નવું લોહી છે, ભવિષ્યનું નવું લોહી છે. પરંતુ એ જ સ્ટુડન્ટ, એ જ વિદ્યાર્થી દુઃખ આપવાવાળા નીકળી પડે છે.
કોલેજોને આગ લગાવી દે છે, એકબીજાને ગાળો આપતા રહે છે. બાપ સમજાવે છે દુનિયાની શું હાલત છે. ડ્રામાના એક્ટર બનીને પણ ડ્રામાના આદિ, મધ્ય, અંત અને મુખ્ય એક્ટર્સ વગેરેને નથી જાણતા તો તેમને શું કહેવાશે? મોટામાં મોટા કોણ છે? એમની બાયોગ્રાફી, જીવન કહાની તો જાણવી જોઈએ ને? કાંઈ પણ નથી જાણતા. બ્રહ્મા, વિષ્ણુ, શંકરનો શું પાર્ટ છે? ધર્મ સ્થાપકોનો શું પાર્ટ છે? મનુષ્ય તો અંધશ્રદ્ધામાં આવીને બધાને પ્રિસેપ્ટર કહી દે છે. ગુરુ તો એ જે સદગતિ કરે. હવે સર્વના સદગતિ દાતા તો એક જ પરમ પિતા પરમાત્મા છે. એ પરમ ગુરુ પણ છે, પછી નોલેજ પણ આપે છે, આ બાળકોને ભણાવે પણ છે. એમનો પાર્ટ જ વન્ડરફુલ છે. ધર્મ પણ સ્થાપન કરે છે અને બધા ધર્મોને ખલાસ પણ કરે છે. બીજા તો ફક્ત ધર્મ સ્થાપન કરે છે. સ્થાપના અને વિનાશ કરવા વાળાને જ ગુરુ કહેવાશે ને? બાપ કહે છે, હું કાળોનો કાળ છું. એક ધર્મની સ્થાપના અને બાકી બધા ધર્મોનો વિનાશ થઈ જશે, અર્થાત આ જ્ઞાન યજ્ઞમાં સ્વાહા થઈ જશે. પછી કોઈ પછી નહીં કોઈ લડાઈ લાગશે, નહીં યજ્ઞ રચાશે. તમે આખા વિશ્વના આદિ, મધ્ય, અંતને જાણો છો. બીજા તો બધા નેતિ નેતિ કહે છે. તમે એવું થોડી કહેશો. બાપ વગર બીજા કોઈ સમજાવી ન શકે. તો આ બાળકોને ખૂબ ખુશી થવી જોઈએ, પરંતુ માયાનો સામનો એવો થાય છે જે યાદ પણ ભૂલાવી દે છે. આ બાળકોએ દુઃખ, સુખ, માન અપમાન સહન કરવાનું છે. આમ તો અહીં કોઈ અપમાન નથી કરાતું. જો કોઈ પણ વાત છે તો બાપને રિપોર્ટ કરવો જોઈએ, સમાચાર આપવા જોઈએ. રિપોર્ટ નથી કરતા તો બહુ જ પાપ લાગે છે. બાપને સંભળાવવાથી ઝટ તેમને સાવધાની મળશે. આ સર્જનથી છુપાવવું ન જોઈએ.
ખૂબ મોટા સર્જન છે. જ્ઞાન ઇન્જેક્શન, આને અંજન પણ કહેવાય છે. અંજનને જ્ઞાન સુરમો પણ કહેવાય છે. જાદુ વગેરેની તો વાત જ નથી. બાપ કહે છે, હું આવ્યો છું તમને પતિતથી પાવન બનવાની યુક્તિ બતાવવા. પવિત્ર નહીં બનશો તો ધારણા પણ નહીં થશે. આ જ કામના કારણે જ પછી પાપ થાય છે. આના પર જીત મેળવવાની છે. પોતે જ વિકારમાં જતા હશે તો બીજા કોઈને કહી નહીં શકશે. એ તો મહાપાપ થઈ જાય છે. બાપ કહાની પણ સંભળાવે છે. પંડિતે કહ્યું, રામ રામ કહેવાથી સાગર પાર થઈ જશો. મનુષ્ય સમજે છે પાણીનો સાગર. જેમ આકાશનો અંત નથી તેમ સાગરનો પણ અંત નથી મેળવી શકતા. બ્રહ્મ મહતત્વનો પણ અંત નથી. અહીં મનુષ્ય અંત મેળવવાનો પુરુષાર્થ કરે છે, ત્યાં કોઈ પુરુષાર્થ નથી કરતા. અહીં કેટલા પણ દૂર જાય છે, ફરી પાછા આવે છે. પેટ્રોલ જ નહીં હોય તો આવશે કેવી રીતે? આ છે સાયન્સ. વિજ્ઞાનવાળા તો અતિ અહંકાર, તેના વિજ્ઞાનવાળાનો અતિ અહંકાર છે અને તેનાથી વિનાશ કરી દે છે. એરોપ્લેનથી સુખ પણ છે, પછી તેનાથી અતિ દુઃખ પણ છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈ પણ કારણથી ભણતર નથી છોડવાનું. સજાઓ ખૂબ કઠોર છે, તેનાથી બચવા માટે બીજા બધા સંગ તોડી એક બાપને યાદ કરવાના છે, રીસાવાનું નથી. બીજું, જ્ઞાન ઇન્જેક્શન અથવા અંજન આપવાવાળા એક બાપ છે. એ અવિનાશી સર્જનથી કોઈ વાત છુપાવવાની નથી. બાપને કહેવાથી ઝટ સાવધાની મળી જશે. આજનું વરદાન, તનની તંદુરસ્તી, મનની ખુશી અને ધનની સમૃદ્ધિ દ્વારા શ્રેષ્ઠ ભાગ્યવાન ભવ.
સંગમ યુગ પર સદા સ્વમાં સ્થિત રહેવાથી તનના કર્મ ભોગ સૂળીથી કાંટા બની જાય છે. તનનો રોગ યોગમાં પરિવર્તન કરી દો છો એટલે સદા સ્વસ્થ છો. મનમના ભવ હોવાને કારણે ખુશીઓની ખાણથી સદા સંપન્ન છો, એટલે મનની ખુશી પણ પ્રાપ્ત છે અને જ્ઞાન ધન બધા ધન કરતા શ્રેષ્ઠ છે. જ્ઞાન ધનવાળાની પ્રકૃતિ સ્વતઃ દાસી બની જાય છે અને સર્વ સંબંધ પણ એકની સાથે છે. સંપર્ક પણ હોલી હંસો સાથે છે, એટલે શ્રેષ્ઠ ભાગ્યવાનનું વરદાન સ્વતઃ પ્રાપ્ત છે. સ્લોગન છે, યાદ અને સેવા બંનેનું બેલેન્સ જ ડબલ લોક છે. અવ્યક્ત ઈશારા, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. જેવી રીતે અનેક જન્મો પોતાના દેહના સ્વરૂપની સ્મૃતિ નેચરલ રહી છે, તેવી રીતે જ પોતાના અસલી સ્વરૂપની સ્મૃતિનો અનુભવ થોડો સમય પણ નહીં કરશો શું? આ પહેલો પાઠ કમ્પ્લીટ કરો ત્યારે પોતાની આત્માભિમાની સ્થિતિ દ્વારા સર્વ આત્માઓને સાક્ષાત્કાર કરાવવાના નિમિત્ત બનશો. ઓમ શાંતિ.